અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara રેલવે સ્ટેશનની પાછળ આવેલી જાણીતી ગેલોર્ડ રેસ્ટોરન્ટમાં ઢોસામાં જીવડું નીકળતા ગ્રાહકે રોષ વ્યક્ત કર્યો હતો, હોબાળો મચાવ્યો હતો. કહ્યું હતું કે 2 દિવસ પહેલા જ્યારે આ પ્રકારે ઘટના બની ત્યારે હોટલના મેનેજરને જાણ કરી હતી, જોકે કોઈ કાર્યવાહી કરી ન હતી. તો આજે ફરીથી નાસ્તામાંથી જીવડું નીકળ્યું છે. જોકે હોટેલ માલિકે જણાવ્યું હતું કે આ ભાઈ ખોટું બોલી રહ્યા છે, હવે રેસ્ટોરાંમાં ચેકિંગ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકે ફૂડ વિભાગ સમક્ષ માંગ કરી છે. જોકે આ ઘટના પછી vadodara મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ દોડતો થયો છે અને તમામના નમૂના લઈ શેડ્યુલ 4ની નોટિસ આપીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. ગેલોર્ડ રેસ્ટોરન્ટના માલિક ઇમરાનભાઈએ જણાવ્યું હતું કે અમે હોટલમાં સાફ સફાઈ રાખીએ છીએ, હોટલમાં કોઈ પ્રોબ્લેમ નથી. આ ભાઈ જે વાત કરે છે તે ખોટી વાત છે. તવા પર કોઈ દિવસ જીવડું જીવતું ન હોય. ખીરું અમે તૈયાર લાવીએ છીએ અને આ ખીરામાં જ પ્રોબ્લેમ છે. ત્યાંના વેપારીને હું જાણ કરીશ, હું ત્યાં તપાસ કરાવી લઈશ. અને ગેલોર્ડ રેસ્ટોરાંમાં ઢોસામાંથી જીવડું નીકળતા vadodara મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ દોડતું થયું હતું. રેસ્ટોરાંમાંથી ઢોસાનું ખીરું, સંભાર, ખાંડ અને ચાના નમૂના લીધા છે. તો મેડિકલ સર્ટિફિકેટ અને પાણીનો રિપોર્ટ કરાવવાનો હોય છે કે જે તેમની પાસે ન હોવાથી શેડ્યુલ 4ની નોટિસ આપવામાં આવી છે અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
એવી છે કે સ્ટેશન વિસ્તારની પાસે ગેલોર્ડ હોટલ આવેલી છે, ત્યાં આગળ આજે આપણે નાસ્તા કરવા માટે આવેલા હતા અને એની અંદર ફૂડની અંદર ઢોસા જેવી આઈટમ મંગાવી હતી. એની અંદર આ બનાવ બનેલ છે કે જીવડા એની અંદરથી નીકળ્યા છે.
ગઈકાલે નીકળ્યા હતા, આજે પણ નીકળ્યા, એવી ઘટના છે.
હા, 2 દિવસ પહેલા પણ આ બનાવ બનેલો હતો. તે છતાં આપણે હોટલના મેનેજર છે એને જાણ કરી, પણ એને કોઈ કાયદેસરની કાર્યવાહી કરી નહીં. તે છતાં આજે હું સવારે એકવાર નાસ્તો માટે આવેલો ત્યારે પણ આ બનાવ બન્યો છે.
તમારી મુખ્ય માગણી શું છે?
માંગણી એવી છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ જે આપણે બધે એવી રીતના તપાસ કરી રહ્યા છે, બધે રેડ પાડી રહ્યા છે, તો આવી બ્રાન્ડ હોટલોને કેમ છોડી રહ્યા છે? એટલે આપણી એક માંગણી એવી છે કે બ્રાન્ડ હોટલોને પણ એકવાર રિસર્ચ કરવું જોઈએ લોકો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.